સાળંગપુરના સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે અષાઢી પર્વ નિમિત્તે દાદાને જાંબુડાના અન્નકૂટનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરાયું. ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ખાતે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજના મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી સ્વામી વિવેક સાગરદાસજી સ્વામીના સીધા માર્ગદર્શન હેઠળ આજે અષાઢી બીજના પવિત્ર તહેવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજને દિવ્ય વાઘાનો શણગાર કરી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા નિમિત્તે કષ્ટભંજન દેવને રથયાત્રાના દિવ્ય શણગાર કરાવવામાં આવ્યા હતા. સવારે 5:45 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. તેમજ 5:45 કલાકે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને જાંબુડાનો ભવ્ય અન્નકૂટ કરાવવામાં આવ્યો હતો. હજારો ભક્તોએ આજે અષાઢી બીજના પવિત્ર તહેવાર નિમિત્તે યોજાયેલ અન્નકૂટના દર્શનનો લાભ લઈ ખૂબ જ ધન્યતા અનુભવી હતી. ભગવાન જગન્નાથજી, બલભદ્રજી અને સુભદ્રાજીના રથયાત્રાના પવિત્ર ઉત્સવ પર સૌ પર તેની કૃપા બની રહે તેવી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અને વિવેક સાગર દાસજી સ્વામી દ્વારા શુભકામના અને આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય જગન્નાથ. આજે અષાઢી બીજ સમગ્ર ભારત વર્ષની અંદર જગન્નાથજી ભગવાનની ભવ્ય અને દિવ્ય રથયાત્રા નીકળતી હોય છે, ત્યારે આજે હિન્દુ ધર્મ સમાજ ટોટલી આની અંદર ભગવાનની સેવા કરવા માટે તત્પર હોય છે. અને આજે રથના અંદર સુંદર મજાનો ભગવાનને જાંબુડા મગનો પ્રસાદ વેચાતો હોય છે. ત્યારે આજે હનુમાનજી મહારાજની મંદિરમાં પણ દાદા જગન્નાથ ભગવાનના રથની અંદર સેવામાં હોય એવું સુંદર મજાનું રથનું ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યું છે અને હજારો ને લાખો લોકો આજના દર્શન કરીને ખૂબ જ ભાવવિભોર બન્યા છે. અને આનાથી આપણો હિન્દુ સમાજ આપણે બધાય જોડાય અને આવી રથની અંદર સેવામાં લાગે, ભગવાનની સેવા કરે એ હેતુથી આવા અલગ અલગ દિવ્ય શણગારો સાળંગપુરમાં અવિરત થતા રહેતા હોય છે.